Gujarat Chamber of Commerce and Industry. Grow Business. Transform Gujarat.
નમસ્કાર, Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની ઉદ્યોગ જગતની ચર્ચાના એક નવા જીએસટીના એપિસોડમાં આપ સૌનું સ્વાગત કરું છું. ફરી આપણી સાથે છે નિતેશભાઈ જૈન, કે જેની સાથે આજે આપણે ઇનપુટ ટેક્સ ક્રેડિટ મિકેનિઝમ અને એનું ઇમ્પોર્ટન્સ વિશે ચર્ચા કરીશું. સાહેબ, આપનું ફરી સ્વાગત છે.
ધન્યવાદ.
હવે જેમ સબ્જેક્ટ છે એમ, what is the input tax credit under GST?
સાહેબ, ઇનપુટ ટેક્સ ક્રેડિટ જો હું સાધારણ અને બહુ સિમ્પલ રીતે સમજાવું તો 1986 પહેલાં આપણે જે બિઝનેસ કરતા બધા, તો ત્યારે શું થતું કે તમે માલ ખરીદતા અને જ્યારે માલ વેચતા ત્યારે બી ટેક્સ લાગતો. બરાબર છે? પછી જેમ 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 ઇનડાયરેક્ટ ટેક્સનું એવોલ્યુશન થયું અને આપણે એને સુધારતા ગયા, તો ઇનપુટ ટેક્સ ક્રેડિટનું સિસ્ટમ ઇન્ટ્રોડ્યુસ થયું, જેને લોકો પહેલાં વીએટીવી કહેતા કે વેલ્યુ એડેડ ટેક્સ, કે જેટલું તમે વેલ્યુ એડ કરો છો એટલો જ ટેક્સ તમારે ભરવાનો, બાકીનો પહેલાંવાળાએ ભરવાનો. એટલે ફોર એક્ઝામ્પલ હું તમને કહું કે મેં આ મોબાઈલ બનાવનારો હું છું, તો આ મોબાઈલમાં મારે નહીં નહીં તો 100થી 150 જેવી વસ્તુઓ અંદર લાગતી હશે અને એ બધી હું બહારથી ખરીદતો હોઈશ અથવા મારા ફેક્ટરીમાં બનાવતો હોઈશ.
બરાબર, રાઈટ
તો એ જ્યારે હું ખરીદી કરીશ, એની ઉપર જે જીએસટી લાગીને આવશે એ મને મજરે મળશે, એની મને ક્રેડિટ મળશે, તો એને કહેવાય કે ઇનપુટ ટેક્સ ક્રેડિટ. એટલે મેં 50,000ની વસ્તુ ખરીદી, મારા ત્યાં પ્રોસેસ કરી, તો 50,000 પર જે જીએસટી લાગીને આવ્યો એની મને ક્રેડિટ મળશે. જે મેં અંદર કામ કર્યું એમાં તો મારો જ લેબર યુઝ થયો છે, એટલે એમાં કોઈ જીએસટી હોય નહીં.
રાઈટ
એ કરી અને હું આ ફોન 1 લાખ રૂપિયામાં વેચીશ, તો 1 લાખ પર હું 18% વેચીશ, લગાડીને આપીશ, એટલે એ 18,000 હું કલેક્ટ કરીશ અને આ 50,000 પર જે મને ક્રેડિટ મળી 9,000 રૂપિયાની એ વાપરીશ અને 9,000 રૂપિયા હું કેશમાં ભરીશ.
ચાર્જ કરીશું.
એટલે 18,000 લેસ ઇનપુટ ટેક્સ ક્રેડિટ અને લેસ મારે જે ભરવાના નેટ કેશમાં ભરવાના. એટલે ઇનપુટ ટેક્સ ક્રેડિટ એટલે કે જે તમે ખરીદી કરી એની ઉપરનો ટેક્સ તમને મજરે મળશે, એ પદ્ધતિને ઇનપુટ ટેક્સ ક્રેડિટ કહેવાય.
હવે એમાં એવું કંઈ restriction for claiming of ITC for certain goods, for services, એવું કંઈ ખરું?
હા સાહેબ, ઇનપુટ ટેક્સ ક્રેડિટ જ્યારે સરકાર તમને આપે છે તે બહુ મોટી જવાબદારી તમારી ઉપર નાખી રહી છે, કેમ કે તમે એક લૂઝલી એવું કહેવાય કે જીએસટીમાં તમે સરકારના વતી સરકાર માટેનો ટેક્સ કલેક્ટ કરી રહ્યા છો.
રાઈટ.
એટલે એ બહુ જ મોટી જવાબદારી છે તમારી ઉપર કે તમે એ સરખી રીતે અને સાચી ક્રેડિટ જ લો અને જે ડિફરન્સનો ટેક્સ છે એ તમે સરકારને કેશમાં આપો. એટલે એના માટે એ લોકોએ થોડાક રેસ્ટ્રિક્શન તો નહીં કહું, પણ પ્રોવિઝન કરેલા છે. એમાં મહત્ત્વના 5થી 6 પ્રોવિઝન છે. પહેલું કે તમારી પાસે એ જે તમે માલ ખરીદી રહ્યા છો એ બિઝનેસ માટે હોવો જરૂરી હોવો જોઈએ.
અચ્છા.
બીજી કન્ડિશન છે કે તમારે એ જે બી ગુડ્સ હોય કે અથવા સર્વિસ હોય એ તમારે ફેક્ટરીમાં કે તમારી દુકાનમાં કે તમારી ઓફિસમાં એ સર્વિસ આવી જવી જોઈએ અથવા એ માલ આવવો જોઈએ. આ બીજી કન્ડિશન. ત્રીજી કન્ડિશન છે કે તમારી પાસે એનો ઇન્વોઇસ હોવો જરૂરી છે, કે એ જો ઇન્વોઇસ નહીં હોય તો તમને ક્રેડિટ નહીં મળે. ચોથી કન્ડિશન છે કે તમારે 180 દિવસમાં વેન્ડરને પેમેન્ટ કરવાનું છે. જો 180 દિવસમાં નહીં કરો તો એ તમારે આઈટીસી રિવર્સ કરવી પડશે અને જ્યારે તમે કરશો પેમેન્ટ ત્યારે તમારે પાછી લઈ લેવાની. પાંચમી કન્ડિશન છે કે સામેવાળાએ જેનાથી તમે ખરીદી કરી છે, તમારો જે સપ્લાયર છે એને ટેક્સ ભરી દીધો હોવો જોઈએ. અને લાસ્ટ કન્ડિશન એ છે કે એ ઇન્વોઇસ જે તમે તમારા પરચેસ સાથે આવ્યો છે એ તમારા GSTR 2B, જે મેં પહેલા સેશનમાં તમને સમજાવ્યું કે એ તમારા GSTR 2Bમાં દેખાવું જોઈએ, એટલે એ હા રિફ્લેક્ટ થવું જોઈએ.
રિફ્લેક્ટ થવું પડે.
એને GSTR 1માં જો નાખ્યું હશે તો એ તમારા 2Bમાં દેખાશે. તો આ 5-6 કન્ડિશન જો પૂરી થશે તો જ તમે ઇનપુટ ટેક્સ ક્રેડિટ લઈ શકો.
શું રિફ્લેક્ટ ના થાય કોઈ કારણસર, એટલે મારા સપ્લાયરે નથી પે કર્યું એવું થયું, તો એ કેસમાં શું ડિફિકલ્ટી?
હા, એ કેસમાં તમને આઈટીસી સરકાર નહીં લેવા દે અને જો તમે લઈ લીધી હશે તો તમને રિવર્સ કરવી પડશે વ્યાજ સાથે, અને ક્યારેક કોઈ કોઈ સિચ્યુએશનમાં પેનલ્ટી બી લાગી શકે.
અચ્છા,
એટલે તમારે એ બહુ જરૂરી છે કે GSTR 2Bમાં જે ક્રેડિટ દેખાયું હોય એ જ લેવાની, એ સિવાય નહીં લેવાની.
એ સિવાય નહીં લેવાનું.
હા, હવે તમારો જે બીજો પ્રશ્ન હતો કે કયા ગુડ્સ અને સર્વિસ બધાની મળે? ના, બધાની મળી એવું નથી. સેક્શન 17(5) છે, 17(5), જેમાં થોડાક રેસ્ટ્રિક્શન સ્પેસિફિક થોડાક ગુડ્સ અને સર્વિસીસ માટે કરેલા છે. એમાં ફોર એક્ઝામ્પલ તમે મોટર કાર હોય તો મોટર કારની ક્રેડિટ બધાને મળવા પાત્ર નથી, એ થોડાક જ લોકોને મળવા પાત્ર.
બરાબર છે,
ફોર એક્ઝામ્પલ કારનો ડીલર છે તો એને કારની તો ક્રેડિટ આપવી જ પડશે, કેમ કે કાર ખરીદીને કાર વેચી રહ્યો છે, બરાબર છે.
એનો બિઝનેસ છે એ તો. રાઈટ.
તમે જો ટ્રક ખરીદતા હો તો ટ્રકની આઈટીસી બધાને મળવા પાત્ર છે, પણ પેસેન્જર વ્હીકલ જે 14થી નીચેની પેસેન્જર કેપેસિટીના વ્હીકલ છે, જે પેસેન્જર વ્હીકલની કેટેગરીમાં આવે, એની ક્રેડિટ બહુ જ માત્ર ખાલી 2 થી 3 લોકોને જ એલિજિબલ છે.
અને સિમિલરલી સર્વિસ રિપેર ગાડીની હોય તો એ બી બહુ જ જૂજ લોકોને.
એટલે આ જે બે ત્રણ સર્વિસ માણસોને જ અવેલેબલ છે એની કેટેગરી શું હોય?
હા, એટલે એક તો મેં તમને કીધું કાર ડીલર હોય કે કાર મેન્યુફેક્ચરર હોય એને મળે.
હા, ડીલર હોય.
બીજો છે કે જે ટ્રેનિંગ સ્કૂલ ચલાવતો હોય એને મળે. અને ત્રીજું બી એક છે, એ આ 2થી 3 લોકોને જ મળે, બાકી બધાને મળવા પાત્ર નથી.
નથી.
એટલે લોકો જે બી લઈ રહ્યા છે એમને આ બહુ ધ્યાન રાખવાની વસ્તુ છે કે ગાડીની ક્રેડિટ, પેસેન્જર કારની ક્રેડિટ ના મળે, પણ જો કમર્શિયલ વ્હીકલ છે જે માલ સામાનની હેરફેર માટે યુઝ થતી કંપનીના માટે યુઝ થતી હોય, પેસેન્જર નહીં, કમર્શિયલ જે માલની હેરફેર માટે થતી હોય તો એ તમને ક્રેડિટ મળવા પાત્ર છે.
તમારા કંપનીના કામ માટે યુઝ થઈ રહી. તો જેમ કંપનીની ઘણા એવું કહેતા હોય છે, મેં કંપની પર કાર ખરીદી છે, તો સમજો કે એના ડિરેક્ટર માટે કાર ખરીદી કે મેનેજર માટે કાર ખરીદી,
હા, ના, તો એ બી ક્રેડિટ તમને નહીં મળે, કેમ કે એ સ્પેસિફિકલી ડિબારિંગ પ્રોવિઝન છે.
નહીં મળે. ઓકે, અચ્છા.
અને આઉટડોર કેટરિંગ છે ફોર એક્ઝામ્પલ, એ બી તમને ક્રેડિટ નહીં મળે. જો તમે તમારા ધંધા માટે યુઝ કરેલી છે તોય નહીં મળે. રેસ્ટોરન્ટની ક્રેડિટ નહીં મળે.
હા,
અને આવી બહુ બધી સર્વિસીસ છે જેમાં સ્પેસિફિક ડિબારિંગ પ્રોવિઝન છે.
ના ના,
આના સિવાય બધી જ ક્રેડિટ તમને મળશે, પણ એ ક્રેડિટ તમારે પર્સનલ ખર્ચા માટે ન હોવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, ડાયરેક્ટર ગોવા ફરવા ગયા,
હા, રાઈટ, હું એની પર જ આવતો હતો.
જો ડાયરેક્ટર ફરવા જતા રહ્યા પર્સનલ વાઈફ ને છોકરાઓને સાથે, તો તમને ક્રેડિટ નહીં મળે, કેમ કે એ બિઝનેસ યુઝ માટે નથી.
રાઈટ,
પણ જો તમે કોઈ કોન્ફરન્સ માટે ગયા છો, ફ્લાઇટમાં ગયા છો અને ફ્લાઇટનો ખર્ચો થયો છે, તો એમાં જે જીએસટી છે અને બિઝનેસ યુઝ માટે જ ગયા છો એટલે એની ક્રેડિટ તમને મળશે. એટલે પર્સનલ ખર્ચાઓની નહીં મળે, બિઝનેસ ખર્ચાઓની મળે. આ બે જ મોટા તફાવત છે.
બરાબર છે.
જો આ ધ્યાન રાખશો તો ભૂલ નહીં થાય.
How to claim ITC?
એનો એક બહુ સિમ્પલ રીત છે કે તમારે સૌથી પહેલાં જ્યારે તમે ખરીદી કરો, કોઈ બી સર્વિસ હોય કે ગુડ્સ હોય, તમારે એની ક્રેડિટ તમારા બુક્સમાં, તમારા અકાઉન્ટિંગ સોફ્ટવેરમાં લઈ લેવાની. તમારે એન્શ્યોર કરવાનું કે જે મેં તમને 4-5 કન્ડિશન બધી કીધી છે એ ફૂલફિલ થાય છે. એ જો ફૂલફિલ થઈ જાય અને બુક્સમાં તમે ક્રેડિટ લઈ લીધી એકવાર, તો તમારા GSTR 3B જે તમારું 20 તારીખે રિટર્ન ભરવાનું છે એમાં તમારે એ ક્રેડિટ દેખાડવાની અને ત્યાં તમે લઈ શકો એ ક્રેડિટ.
ભરવાનું છે.
આટલું જ કરવાનું છે, બહુ મોટી. એટલે GSTR 2B, હા, એ GSTR 2B સાથે એકવાર રિકન્સાઇલ કરી લેજો. જો એમાં એ ક્રેડિટ દેખાતી હોય તો તમે નિસંકોચ અને ફિયરલેસ થઈને ક્રેડિટ લઈ શકો અને વાપરી શકો.
તો can a person is eligible for capital goods on ITC? ITC એમાં મળશે કે નહીં મળે?
હા, જો તમે ફોર એક્ઝામ્પલ ફેક્ટરી નાખતા હો તો તમે એમાં બહુ બધા પ્લાન્ટ એન્ડ મશીનરી લેવાના છો, અથવા હું ફોર એક્ઝામ્પલ હું સીએ છું તો હું લેપટોપ ખરીદું, ફર્નિચર ખરીદું, તો એ બધાની કેપિટલ ગુડ્સની ક્રેડિટ મને મળી શકે અને મળવા પાત્ર છે, એમાં કોઈ ઇશ્યુ નથી. ખાલી એક જ કન્ડિશન છે કે તમે 1 લાખ રૂપિયાનું લેપટોપ લીધું, એમાં 18,000 રૂપિયા જીએસટી ચૂકવ્યો, તો તમારે એ 18,000ની ક્રેડિટ લેવાની, ડેપ્રિસિએશન 1 લાખ પર જ લેવાનો.
1,18,000 પર નહીં લેવાનો. જો ડેપ્રિસિએશન તમે 18,000 પર બી લઈ લીધો, એટલે 1,18,000 ઉપર, તો તમને પછી આઈટીસી કેપિટલ ગુડ્સની નહીં મળે.
એ ક્લેમ પાસ થઈ જાય.
આ ધ્યાન રાખવું જરૂરી છે. બીજું, એ કેપિટલ ગુડ્સ તમારે ટેક્સેબલ જે તમારું બિઝનેસ છે એમાં વપરાતું હશે તો જ મળશે. જો તમારો પ્રોડક્ટ એક્ઝેમ્પ્ટ છે, જે આપણે લાસ્ટ સેશનમાં વાત કરી પૂજા સામગ્રી માટે, તો પછી તમને આઈટીસી ઓબ્વિયસલી સરકાર નહીં આપે.
મળશે જ નહીં. બરાબર છે.
નહીં આપે, કેમ કે તમને આગળ ટેક્સ નથી લાગતો. એટલે કેપિટલ ગુડ્સની ક્રેડિટ બધાને મળે છે, પણ ખાલી આ બે કન્ડિશન તમારે જોવા જેવી છે.
બરાબર છે. એમાં કોઈ ટાઈમ લિમિટ હોય કે આટલા ટાઈમમાં ક્લેમ કરી દેવો પડે, વર્ષ પૂરું થાય કે મંથ હોય કે?
હા, સેમ ટાઈમ લિમિટ જે આપણે લાસ્ટ સેશનમાં ડિસ્કસ કર્યું કે તમારે વર્ષની જે ક્રેડિટ છે કે એપ્રિલથી માર્ચ સુધીની જે ક્રેડિટ છે એ નેક્સ્ટ નવેમ્બર 30 સુધી તમારે લઈ લેવી પડશે.
વાત થઈ હતી એ પ્રમાણે.
એ જો ચૂકી ગયા તો પછી એ ગાડી તમે ચૂકી જ ગયા છો, એ પછી તમને ક્રેડિટ નહીં આપે સરકાર.
નહીં મળે. બીજો ક્વેશ્ચન છે કે what is the meaning of matching principle in ITC? આ કંઈક બહુ જ ટિપિકલ પ્રશ્ન છે.
હા, આ અને બહુ સળગતો પ્રશ્ન છે.
હાજી.
અને 19-20થી ને 18-19થી સરકાર આનીથી બહુ જ આને એ લોકોએ એવોલ્યુશનમાં સુધારી સુધારી સુધારીને હવે કાયદો એવો કરી દીધો છે કે જો સામેવાળો ટેક્સ ભરશે તો જ તમને ક્રેડિટ મળશે. એટલે તમારે આ સમજવાની બહુ જરૂર છે કે ખાલી માલ ખરીદી કરવી, એને પેમેન્ટ કરી દેવું, માલ આવી જવો અને ઇન્વોઇસ હોવાથી તમને આઈટીસી નહીં મળે.
બરાબર છે.
એ ઇન્વોઇસ જે તમે ખરીદી કરી છે એ તમારા GSTR 2A અને પછી 2B માં દેખાવો જરૂરી છે. જો એ નહીં દેખાય અને જો એ તમારા બુક્સના ઇન્વોઇસ સાથે મેચ નહીં થાય તો એ આઈટીસી તમને નહીં મળે. એટલે મેચિંગ કન્સેપ્ટમાં અમે એવું કહીએ છીએ કે invoice has to be there in GSTR 2B અને એ 3Bમાં તમે નાખશો, એ મેચ થશે તો જ તમને ક્રેડિટ મળશે, નહીંતર નહીં મળે.
એનું સેમ ડે થાય એવું જ કોઈ જરૂરી નહીં.
ના, સેમ ડે હોવું જરૂરી નથી, પણ હોવું જરૂરી છે.
As soon as it reaches to the હોવું જરૂરી છે.
અને એ જે મેં તમને ટાઈમ લિમિટ કીધી કે નવેમ્બર 30 સુધી, એમાં હોવું જરૂરી.
હા, એ પ્રમાણે.
જો એ ટાઈમ લિમિટ પછી મેચ થયું, ફોર એક્ઝામ્પલ મેં સપ્લાયરે રિટર્ન નવેમ્બર 30 પછી, નેક્સ્ટ યરના નવેમ્બર 30 પછી અપલોડ કર્યું, તો તમને નહીં મળે. એટલે તમારા સારા લોકો સાથે ધંધો કરો જે જીએસટી કમ્પ્લાયન્ટ હોય, એ હવે બહુ જરૂરી થઈ ગયું છે. અને તમે રોજ પેપરમાં વાંચતા હશો કે આટલી ડિમાન્ડો થઈને આમ થયું ને તેમ થયું. આનું મેજર કારણ આ છે, મેચિંગ કન્સેપ્ટ.
જે હજી લોકો સમજ્યા અથવા ઇનડેપ્થ નોલેજ નથી આવ્યું.
હા, એટલે હવે સમજી રહ્યા છે, પણ એ બહુ તકલીફથી સમજી રહ્યા છે.
રાઈટ.
પણ હવે જે જેન્યુઇન બિઝનેસમેન છે એને આ સમજવું જરૂરી છે કે જો સપ્લાયર સારો નહીં હોય અને એ જે જીએસટી કમ્પ્લાયન્ટ નહીં હોય તો એની લાયબિલિટી તમારી ઉપર શિફ્ટ સરકાર કરી દેશે.
એટલે એનો મતલબ એવો થયો કે સમજો કે મારા સપ્લાયરે નથી ક્રેડિટ એને જીએસટી ભર્યો અને મેં એને બાકીનું પેમેન્ટ આપ્યું, તો મારી પર ડિફિકલ્ટી વધારે આવી.
યસ, બિલકુલ.
હવે શું ડિફિકલ્ટી આવે અને એને કઈ રીતે સમઅપ કરવું જોઈએ?
હું તમને એક એક્ઝામ્પલ રીતે કહું કે તમે 10 લાખનું માલ મારાથી લીધો છે અને હું ફિનાન્શિયલ ડિફિકલ્ટીમાં, તમે મને 10 લાખ વત્તા 1,18,000, 11,80,000 તમે મને આપી દીધા, બરાબર છે? હવે મેં એ 1,80,000 સરકારને નથી ચૂકવ્યા અને મેં એ તમારું જે ઇન્વોઇસ હતું એ મેં મારા GSTR 1માં અપલોડ નથી કર્યું ને તમે 1,80,000ની ક્રેડિટ તો લઈ જ લેવાના હતા, કેમ કે તમે તો મને ચૂકવ્યા છે.
બરાબર છે. બરાબર છે. હા,
હવે જ્યારે તમારું ઓડિટ અથવા અસેસમેન્ટ થશે તો ડિપાર્ટમેન્ટના ડેશબોર્ડ પર આ દેખાશે કે આ એક્સ સપ્લાયરે આ 1,80,000 નથી ઇન્વોઇસ અપલોડ કર્યું, તો એ 1,80,000 તમારી પાસે કહેવામાં આવશે કે ભાઈ, આ 1,80,000 વત્તા જ્યારે તમારું અસેસમેન્ટ એક વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ પછી થાય તો એ 2થી 3 વર્ષનું વ્યાજ 18% લેખે વાર્ષિક એ તમારે ચૂકવવું પડશે.
એ કર્યા. ઓહો. હમ હમ
અને જો ડિપાર્ટમેન્ટ આવ્યું છે તો પેનલ્ટી બી માગી શકે તમારી પાસે અને એ પેનલ્ટી 10%, 15%થી 100% સુધી બી હોઈ શકે. એટલે આની કિંમત તમારે બહુ વધારે છે અને એ અમે કહીએ કે non compliance is not good now.
વધારે છે.
એટલે તમારે સપ્લાયર, જે મેં તમને કીધું કે સપ્લાયર બહુ સાવચેતીથી તમારે ચોઈસ કરવા પડશે.
સો એવું થયું કે સપ્લાયરે જો પેમેન્ટ નથી કર્યું તો before you pay to the supplier તમારે એનું જીએસટી એકાઉન્ટ જોઈ લેવું જોઈએ. જો એણે છેલ્લે સુધીનું ભર્યું હોય, ઇમટીરિયલ ઓફ, એટલે એવું નહીં કે તમારા માટેનું જ, પણ એને કોઈ બી બાકી હોય અને તમે ના આપો તો એ તમારું એમાઉન્ટ લોક થઈ જશે, એવું થશે?
આમાં કોમિલભાઈ, બહુ જ સારી વ્યવસ્થા સરકારે એ કરેલી છે કે એક તો એમનું ઇન્વોઇસ તમને તમારા GSTR 2Bમાં દેખાય છે. બરાબર, એટલે તમે જોઈ શકો કે મારું ઇન્વોઇસ આવ્યું કે નહીં. બીજું, એને GSTR 3B file કર્યા છે કે નહીં એ બી જીએસટી પોર્ટલ પર એનું જીએસટી નંબર તમે નાખશો તો દેખાશે.
બરાબર છે.
તમારા ઇન્વોઇસનું ટેક્સ ભર્યો છે કે નહીં એ એક્ઝેક્ટ 1 to 1 તો તમે નહીં જોઈ શકો, પણ 3B એણે ફાઇલ કર્યું છે કે નહીં એ તમે જોઈ શકશો.
એ તો નહીં મળી શકે, રાઈટ.
બીજું, એનો રજિસ્ટ્રેશન વેલિડ છે, એક્ઝિસ્ટન્સમાં છે કે નહીં એ બી તમે જીએસટી પોર્ટલ પર જઈને ચેક કરી શકો.
બરાબર છે.
એટલે આટલી ફેસિલિટી સરકારે ઓલરેડી આપેલી છે. એટલે તમારે એ સિસ્ટમમાં તમારા જે મેનેજર હોય, અકાઉન્ટ્સમાં જોતા હોય, એ બધાને આ કહેવું પડશે કે આ તમે જોઈ લો. બીજું, અમે એક સલાહ એવી આપીએ કે તમે એક એબીસી એનાલિસિસ કરી લો કે તમારે જે ફર્સ્ટ ટાઈમ વેન્ડર હોય, જેનાથી તમે માલ ખરીદતા હો, તો તમારો જે અકાઉન્ટ્સનો સ્ટાફ છે એ ચેક કરશે કે ભાઈ એને બેસિક, ફોર એક્ઝામ્પલ, તમે 1,18,000નો માલ લીધો તો લાખ રૂપિયાનું પેમેન્ટ આપી દો એને, પણ 18,000 એને રોકીને રાખો અને એનું હા, એનું આ કમ્પ્લાયન્સ તમે ચેક કરી લો કે એને 2Bમાં આવ્યું કે નથી આવ્યું, 3B file કર્યો છે કે નથી કર્યો, પછી 18,000 ચૂકવો.
બરાબર છે.
મહિના, 2 મહિના, 3 મહિના એને ટ્રેક કરો, પછી એને સી કેટેગરીમાંથી બી કેટેગરીમાં નાખી દો કે બી કેટેગરી એટલે કે હવે ચેક કરવાનું પણ એટલું ફ્રીક્વન્ટલી નહીં.
નહીં, બરાબર છે.
અને પછી એ બી કેટેગરીમાં તમને જો લાગે 6, 8 મહિના, 9 મહિના સુધી કે આ બરોબર છે અને એનું કમ્પ્લાયન્સ બહુ જ સારું છે, તો એને એ કેટેગરીમાં શિફ્ટ કરી દો કે 1,18,000 પહેલા દિવસે આપ જ્યારે તમારું પેમેન્ટ 1 લાખનું ડ્યુ થતું હોય ત્યારે 1,18,000 આપી દો.
એ કે
ચેક કરવાની જરૂર નથી, કેમ કે કમ્પ્લાયન્ટ સપ્લાયર છે અને તમે એને 8-9 મહિનાથી, વર્ષથી ટ્રેક કરી રહ્યા છો.
બરાબર છે.
એટલે આ એબીસી એનાલિસિસ ફોલો કરશો તો, હા, એટલે આ બહુ જ સારું રહેશે.
બહુ સરસ, એબીસી.
લાસ્ટ, તમે જ્યારે માર્ચ પૂરું થાય તો તમારા બધા સપ્લાયરનું રજિસ્ટ્રેશનનું ડેટા ચેક કરી લો કે એનો રજિસ્ટ્રેશન કેન્સલ તો નથી કરી દીધું ડિપાર્ટમેન્ટે, કે અથવા એણે જાતે કેન્સલ કરી દીધું હોય અને તમને પછી બી ઇન્વોઇસ ઇસ્યુ કર્યા હોય.
તો આ એક કદાચ બહુ સરસ પોઈન્ટ છે કે મિત્રો, આમાં તમારે એવરી યર માર્ચ એન્ડમાં આ તમારા સપ્લાયર જોડે એમના રિપોર્ટો ચેક કરવા જરૂરી છે.
હા, ચેક કરવા જોઈએ. અને આ એકવાર ચાલુ કરશો એટલે એ ઇઝી છે, બહુ બહુ તકલીફ નહીં પડે.
હા, રાઈટ.
પણ આ ચેક કરશો તો તમારે લાયબિલિટીથી તમે સાવચેત રહેશો અને એ લાયબિલિટી તમારી ઉપર નહીં આવે.
તો આમાં એક વધારાનો ક્વેશ્ચન એવો હતો કે સપ્લાયરને કોઈ કારણસર સમજો કે મેં 1,18,000 પેમેન્ટ આપવાનું હતું અને મેં આપી દીધું બિફોર ચેકિંગ કે જીએસટી ભર્યો છે કે નહીં, તો એનું સપ્લાયરનું એકાઉન્ટ, બેંક એકાઉન્ટ લોક થઈ જતું હોય છે કે સરકાર એને લોક લગાવી દીધું?
બરાબર.
કારણ કે ઘણી વખત એવું સાંભળવા મળે છે કે એકાઉન્ટ લોક થઈ ગયું છે કે પેમેન્ટ નથી થતું.
હા, એટલે એને અકાઉન્ટ અટેચમેન્ટ કહેવાય.
હા.
અને સરકાર એવા એક્શન લે છે અને બંને સાઈડ લે છે, સપ્લાયર એન્ડે બી લે છે અને રેસિપિયન્ટ એન્ડે બી લે છે. સૌથી પહેલાં એ લોકો સપ્લાયર પાસે જાય છે અને એને ટ્રાય કરે છે કે એ પૈસા ભરી દે. જો એ ના ભરે અથવા ભાગી જાય તો એના જે રેસિપિયન્ટ છે, જો એને જેણે માલ ખરીદ્યો છે એની પાસે બી આવશે અને એને બી કહેશે કે ભાઈ, તમે ભરી દો. અને જો નહીં ભરે તો પછી આ એક્શન બી થાય છે.
બેંક એકાઉન્ટ એટેચમેન્ટ થઈ જશે.
હા, બેંક અકાઉન્ટ બી અટેચ થાય છે. પણ આમાં એક વસ્તુ નોટ કરવા જેવી છે કે તમારો જે લોન અકાઉન્ટ હોય, સીસીઓડી, એ અકાઉન્ટ એ લોકો અટેચ ના કરી શકે.
હમ હમ ઓકે.
અને એવા બહુ બધા જજમેન્ટ ગુજરાત હાઈકોર્ટે આપેલા છે. એટલે એના સિવાયના જે કરંટ અકાઉન્ટ છે એ અટેચ, સેવિંગ્સ અકાઉન્ટ અટેચ કરી શકે, પણ આ રીતે સીસીઓડી અકાઉન્ટ ના કરી શકે. પણ જો તમે ચેક કરતા રહેશો તો કદાચ આ લેવલે વાત જ નહીં આવે.
હા, ના પહોંચી શકે, બરાબર છે.
હા,
સો એની કોઈ ટાઈમ લિમિટ ખરી claiming of input tax credit?
એ મેં તમને કીધું, નવેમ્બર 30.
નવેમ્બર 30થી આગળ કશું જ નથી.
હા, બિલકુલ. બિલકુલ બિલકુલ.
હવે what are the consequences of claiming ineligible or excess input tax credit? ઘણી વખત એક્સેસ ઇનપુટ ટેક્સ ક્રેડિટ સાંભળવામાં વર્ડ બહુ જ અઘરો છે, પણ લોકોને આવી જતું હોય છે.
અરે, ઇનએલિજિબલ ક્રેડિટ બે બે ટાઈપની હોય છે.
હા.
એક તો મેં તમને જે કીધું કે ભાઈ, મોટર કારની તમે ક્રેડિટ લઈ લીધી.
હમ
હવે એ તમે જો કારના ડીલર નથી તો તમને નહોતી લેવા જેવી, પણ તમે લઈ લીધી છે. હવે એ તમારે ઇનએલિજિબલ ક્રેડિટમાં જતી રહેશે. અથવા તો તમે ખાલી ઇન્વોઇસ લીધું છે, માલ લીધો જ નથી, અને જો સરકાર આવું તમારી પર એલિગેશન નાખે ને તમે જો પ્રૂવ કરી દો કે માલ આવ્યો છે તો ઇશ્યુ નથી. પણ જો એ પ્રૂવ ન કરી શકો અથવા ફેક ઇન્વોઇસ, બોગસ ઇન્વોઇસ છે, તો એ બી ઇનએલિજિબલની કેટેગરીમાં આવે. હવે તમે લઈ લીધી છે અને તમે એ સાબિત થઈ ગયું છે કે આ ખોટી ક્રેડિટ છે અથવા ગાડીની ક્રેડિટ છે, તો તમારે એ ઇમિડિયેટલી ભરી દેવી પડશે.
હમ
અને એની ઉપર જે બી પીરિયડ તમે જે લીધી અને તમે વાપરી નથી જો તો વ્યાજ નહીં લાગે, પણ જો વાપરી લીધી, એ વાપર્યાથી જ્યાં સુધી ભરો છો ત્યાં સુધીનું વ્યાજ તમારે ચૂકવવું પડશે.
બરાબર,
અને જો ડિપાર્ટમેન્ટ ઇન્વોલ્વ છે અને ડિપાર્ટમેન્ટે ડિમાન્ડ કાઢી છે તો એ લોકો પેનલ્ટી બી તમારી પાસે માગી શકે. જરૂરી નથી, કમ્પલસરી નથી પેનલ્ટી, પણ એ ડિસ્ક્રિશન છે ડિપાર્ટમેન્ટનું કે જો એ લાગે એમને કે ભાઈ આ તમને જાણી કરીને આ ચોરી કરી હતી તો એ પેનલ્ટી લગાડી શકે. અને મિનિમમ પેનલ્ટી ત્યાં 15% છે, 15% of the tax amount.
લગાડી શકે. 15%. Okay,
એટલે તમે જે આઈટીસી ફોર એક્ઝામ્પલ લાખ રૂપિયાની આઈટીસી ખોટી લીધી છે તો તમારે એના 15%, એટલે 15,000 રૂપિયા પેનલ્ટી, એટલે લાખ રૂપિયા, લાખ પર વ્યાજ 18% લેખે વાર્ષિક, પ્લસ 15% મિનિમમ પેનલ્ટી, એ તો તમારે ભરવી જ પડશે.
પ્લસ 18%. હવે આમાં એક જોબ વર્કરનું ઘણી વખત ઇન્ડસ્ટ્રીમાં ઘણા બિઝનેસમાં જોબ વર્કિંગ ચાલતું હોય છે, તો જોબ વર્ક માટે મટીરિયલ ગયું ને પાછું આવશે તો ઘણી વખત એ પ્રોસેસ ટાઈમ 2 મહિનાથી માંડીને 3 મહિના હોય કે ઘણી વખત 5 મહિના સુધી થઈ જતો હોય, depend upon the size of the product.
બરાબર બરાબર બરાબર. હા. હમ હમ
તો એ વખતે જીએસટીના શું ઇમ્પ્લિકેબલ લાગશે એની ઉપર?
જોબ વર્કમાં એવું છે કે તમે જ્યારે એને માલ આપો છો તો ડિલિવરી ચલણમાં માલ જશે, તો એ માલની આઈટીસી તમે લઈ શકો.
રાઈટ,
તમે જ્યારે માલ તમે વેચ્યો તો છે જ નહીં, સામેવાળો જોબ વર્ક પર કરવાનો છે, તો એ સ્પેસિફિક એક તમે ટાઈમ લિમિટ છે, એટલી ટાઈમ લિમિટમાં એ વસ્તુ તમારે આવી જવી જોઈએ પાછી.
ના વેચ્યો નથી.
એ ટાઈમ લિમિટ મારા ખ્યાલથી 180 દિવસ છે અને કેપિટલ ગુડ્સમાં મારા ખ્યાલથી 3 વર્ષ છે. એટલા ટાઈમમાં એ વસ્તુ આવી જવી જોઈએ પાછી. જો નહીં આવે તો એને વેચાણ ગણી દેવામાં આવશે.
ઓકે, 3 વર્ષ પછી, ડિપેન્ડ અપોન the, હા, 180 દિવસ.
એટલે આમાં 180 દિવસ છે કે તમારે, હા, કે તમે જો 180 અથવા એક વર્ષ છે કે તમે જો માલ જોબ વર્કમાં મોકલ્યો અને એને જો પાછો નથી આપ્યો આ ટાઈમ લિમિટની અંદર, તો જ્યારે તમે મોકલ્યો હતો ને ત્યારે જ એને વેચાણ ગણી દેવામાં આવશે.
ઓકે,
એટલે તમારે 6 મહિના મિનિમમનો વ્યાજ બી ભરવો પડશે.
બરાબર છે.
એટલે આ વસ્તુ બહુ ધ્યાન રાખવા જેવી છે કે તમારે એ વસ્તુ પાછી આવી જવી જોઈએ ટાઈમસર. અને જો નથી આવતી તો તમે એનું સેલ બિલ ફાડી દો કે એ એને વેચાણ, એ તો એને આઈટીસી મળી જશે. જ્યારે એ તમને પાછું મોકલે તો એ તમને વેચાણ કરી દેશે.
બરાબર છે.
જો તમારો પ્રોસેસ 6 મહિનાથી વધારે કે જે બી વરસ હોય કે એ વધારે લાગવાનો જ છે ને તમને ખબર જ છે, તો પહેલાંથી જ સેલ અને પરચેઝના જ સિસ્ટમમાં જતા રહો, જોબ વર્કના સિસ્ટમમાં ના જાઓ. તો એ તમારી સાયકલ ઉપર, જે જોબ વર્કની સાયકલ છે એની ઉપર ડિપેન્ડન્ટ છે કે તમારે કયા મોડલમાં જવું.
બરાબર છે, બરાબર છે.
હા,
હવે એક છે સવાલ કે is it true કે ITC is the soul of GST and how it is?
આ પ્રશ્ન બહુ જ જરૂરી છે અને સમજવા યોગ્ય છે, કેમ કે જીએસટી કેમ લાવવામાં આવ્યું, એની શું જરૂરિયાત હતી? જો તમે 2017, જુલાઈ 2017માં જીએસટી આવ્યો, તમે જો એના પહેલાં જશો, શું સિસ્ટમ હતું? આપણા ત્યાં ત્રણ ટાઈપના ટેક્સ હતા. મેન્યુફેક્ચરરે એક્સાઇઝ ભરવાનો પડતો હતો અને સેલ્સ ટેક્સ ભરવો પડતો હતો. સર્વિસ પ્રોવાઈડરે ખાલી સર્વિસ ટેક્સ ભરવો પડતો હતો અને ટ્રેડરે ખાલી સેલ્સ ટેક્સ ભરવો પડતો હતો.
આ બધાને ટ્રેડરને એક્સાઇઝની ક્રેડિટ નહોતી મળતી, સર્વિસ ટેક્સની ક્રેડિટ નહોતી મળતી. મેન્યુફેક્ચરરને સેલ્સ ટેક્સની ક્રેડિટ મળતી હતી, એક્સાઇઝની બી મળતી હતી અને સર્વિસ ટેક્સની બી મળતી હતી.
બરાબર છે.
સર્વિસ પ્રોવાઈડરને સેલ્સ ટેક્સની ક્રેડિટ નહોતી મળતી, એક્સાઇઝની મળતી હતી.
નથી મળતી.
એટલે આ utilization of credit, cross utilization was not permitted in many cases. એનાથી થતું શું હતું કે કાસ્કેડિંગ ઇફેક્ટ આવતો હતો કે મટીરિયલનો ભાવ ટેક્સના લીધે વધી જતો હતો. એટલે કોસ્ટિંગ વધી જતી હતી અને અલ્ટિમેટ જે એન્ડ યુઝર હતા એમની કોસ્ટ વધી જતી હતી. એટલે સરકારે જીએસટીમાં શું કર્યું કે ના, હવે આપણે આ તફાવત કાઢી નાખવો છે, તમને ક્રોસ યુટિલાઇઝેશન અમે આપીશું, એટલે બધાને બધી ક્રેડિટ મળશે. ખાલી થોડાક જ સિચ્યુએશનમાં એવું છે કે ક્રેડિટ નહીં મળે, બાકી બધાને ક્રોસ યુટિલાઇઝેશન થવા ચાલુ થશે. એનાથી થયું શું કે કોસ્ટિંગ ઘટી.
બરાબર છે.
એટલે ઇન્ફ્લેશન ઘટ્યું. એટલે ITC is a big purpose of GST and hence I say કે એ સોલ છે આખા જીએસટી તંત્રનો અને એટલે જ આ સક્સેસફુલ છે ઇન્ડિયામાં.
એ બહુ મોટી વાત. બરાબર છે. બહુ સરસ. તો મિત્રો, આજે આપણે એક જીએસટીના એપિસોડ 2માં એક મિકેનિઝમ અને એનું ઇમ્પોર્ટન્સ જીએસટીનું એ સમજ્યા. ફરી મળીશું નવા એપિસોડમાં. ધન્યવાદ.
Thank you.
Gujarat Chamber of Commerce and Industry. Grow Business. Transform Gujarat.